નમસ્કાર મિત્રો, સિંધુ નદી એ માત્ર એક નદી નથી, પણ ભારતીય ઉપખંડની સૌથી મહત્વપૂર્ણ અને ઐતિહાસિક નદીઓમાંની એક છે. આ મહાન નદીનું ઉદ્ગમ સ્થાન તિબેટમાં આવેલું પવિત્ર માનસરોવર છે. હિમાલયની ગોદમાંથી નીકળીને આ નદી ભારતના જમ્મુ કાશ્મીર અને ત્યારબાદ પાકિસ્તાનના ઉત્તર ભાગમાં પ્રવેશે છે. ત્યાંથી દક્ષિણ તરફ વહેતી વહેતી તે અંતે કરાચી બંદર પાસે અરબી સમુદ્રમાં ભળી જાય છે. આ નદીની વિશાળતાનો અંદાજ એ વાત પરથી લગાવી શકાય છે કે તેની લંબાઈ આશરે ત્રણ હજાર બસો કિલોમીટર છે અને તેનો વ્યાપ ચાર લાખ પચાસ હજાર ચોરસ માઇલના વિસ્તારમાં ફેલાયેલો છે. આ નદીમાં વાર્ષિક બસો સાત ઘન કિલોમીટર જેટલો જલ પ્રવાહ વહે છે. સિંધ પ્રદેશમાં સિંધુ નદીને બીજી ઘણી નદીઓ મળે છે, જેમ કે ચેનાબ, રાવી, સતલજ, જેલમ, બિયાસ અને લુપ્ત થઈ ગયેલી સરસ્વતી. આ સંગમને કારણે જ આ પ્રદેશને સપ્તસિંધુનો પ્રદેશ ગણવામાં આવે છે. અહીં સિંધુના બીજા વીસ જેટલા ફાંટા પડે છે, જે આ પ્રદેશને હરિયાળો બનાવે છે.